નમસ્કાર. ગાંધી ગંગા મણકો પંદર. લાજ રહી. નોઆખલીમાં કોમી આગ બુઝાવવા ગાંધીજી પગે યાત્રા કરી રહ્યા હતા. એક ગામથી નીકળી બીજા ગામે સવારે સાત વાગે પહોંચી જાય. પછી લખાવવાનું થોડુંક કામ કરી નાહી લે. નાહવામાં તેઓ સાબુ નહીં પણ એક ખરબચડો પથ્થર વાપરતા. મીરાબહેને વર્ષો પહેલાં એ આપેલો. એક ગામે પહોંચ્યા પછી નાહવાની તૈયારી કરતા મનુબહેને જોયું તો પથ્થર ન મળે. બાપુને વાત કરી, કાલે વણકરને ઘેર રહ્યા હતા ત્યાં રહી ગયો હોવો જોઈએ. હવે? બાપુ થોડીવાર વિચારમાં પડી ગયા. પછી કહે, એ પથ્થર તું જાતે જઈને શોધી આવ. તું એકલી જ જા. એક વખત આમ કરીશ એટલે બીજી વખત ભૂલ નહીં થાય. મનુબેન કહે, કોઈ સ્વયંસેવકને સાથે લઈ જાઉં? બાપુએ સામેથી પૂછ્યું, કેમ? નોઆખલીમાં નાળિયેરીને સોપારીના વન, અજાણ્યો માણસ ભૂલો જ પડી જાય. સૂના રસ્તા પર એકલા શે જવાય? તોફાનીઓ પજવે તો? નાનકડી પંદર સોળ વર્ષની મનુબેનના મનમાં કંઈક કંઈ વિચારો આવી ગયા, પણ કેમનો જવાબ આપવા રોકાયા વગર થોડી રીસમાં એ ચાલી નીકળી. જે રસ્તે બધા અહીંયા આવેલા તે રસ્તા પરના પગલાં જોતી જોતી એ બહેન પેલા ગામે પહોંચી ગઈ. વણકરનું ઘર પણ મળ્યું. ઘરમાં એક ડોશી રહે. ડોશીએ પેલા મોંઘા મૂલા પથરાને કંઈ સાચવી રાખેલો નહીં, પથ્થરો જાણીને ફેંકી દીધેલો. મનુબહેને માંડ માંડ શોધી કાઢ્યો. સવારની સાડા સાતની નીકળેલી બપોરે એક વાગે પાછી બાપુ પાસે પહોંચી. પંદર માઇલની ખેપ થઈ. ભૂખ પણ કકડીને લાગી હતી. રીસ હજી ઉતરી ન હતી. બાપુજી પાસે જઈ એમના ખોળામાં પથ્થર ફેંકી એ રડી પડી. બાપુજીનો વહાલ સોયો અવાજ સંભળાયો, આ પથ્થર નિમિત્તે તારી પરીક્ષા થઈ, તેમાં તું ખરી ઉતરી, એથી મને આનંદ થયો. પથ્થરો મારો પચીસ વર્ષનો મિત્ર છે. જેલમાં જાઉં કે મહેલમાં, એ પથ્થર મારી સાથે જ ફર્યો છે. આવા પથરા તો ઘણા મળી રહેશે. એવી બેકાળજી બરોબર ન કહેવાય. મનુબેનના અંતરમાંથી આજના એના અનુભવનો સાચો ઉદ્ગાર થઈ ગયો, બાપુજી, મેં ખરા હૃદયથી રામ નામ લીધું હોય તો આજે જ પ્રથમવાર. બાપુજી કહે, મારે બહેનોને નીડર બનાવવી છે. આ કસોટી કેવળ તારી જ નહીં, પણ ખરું પૂછો તો મારી પણ હતી. કદાચ ખરી કસોટી તો આ દિવસે ભગવાનની હતી. જવલે જ ભગવાનને કોઈ આટલી મોટી કસોટીએ ચડાવ્યો હશે. ખરે જ એ દિવસે ભગવાનની લાજ રહી. અસ્તુ.